Surendranagar માં એક મહિલાના ઘરને એક ટોળકી છે નિશાન બનાવે છે. ઘરમાં બળજબરીથી ઘૂસી જાય છે અને મહિલાનો વીડિયો બનાવી લે છે અને છરીની અણીએ બળજબરીપૂર્વક પૈસા પડાવી લેવામાં આવે છે. વીડિયો વાયરલ કરવાની ધમકી આપીને આ ટોળકી 10 લાખ પડાવી લે છે અને મામલો પોલીસ સ્ટેશને પહોંચતા આ ટોળકી જેલ હવાલે થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Surendranagar ના એક વિસ્તારમાં ઘરમાં પ્રવેશીને એક ટોળકી છે વીડિયો બનાવી લે છે મહિલાનો, તેને ફરતો કરવાની ધમકી આપીને મહિલા પાસેથી 10 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવે છે. આ મામલે 5 લોકોને પોલીસ ઝડપી પાડે છે, સાથે જ 9.45 લાખ રૂપિયા છે તે રિકવર કરીને આરોપીઓને જેલ હવાલે કરવામાં આવે છે. આ બનાવની વિગતે વાત કરીએ તો Surendranagar માં એક મહિલા અને તેના માતા સંયુક્ત ફેમિલીમાં રહે છે, ત્યારે 5 જેટલા લોકો છે તેમના ઘરે આવે છે. જે મહંત આ મહિલાના ઘરે આવતા હતા તેમની સાથે વીડિયો બનાવી લેવામાં આવે છે અને ત્યારબાદ રૂપિયાની માંગણી કરવામાં આવે છે. સમગ્ર મામલે મહિલા છે તે પોલીસ સ્ટેશને દોડી આવે છે અને આ મામલે ફરિયાદ આપે છે. પોલીસ તપાસમાં સામે આવે છે કે મહિલાના પિતા છે તે મૃત્યુ પામ્યા હતા અને એક મહંત હતા, તેમની સેવા ચાકરી આ મહિલા અને તેના માતા કરતા હતા. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે જ્યારે મહંત આ મહિલાના ઘરે હતા તે દરમિયાન આ ટોળકીના કેટલાક લોકો ઘરમાં પ્રવેશે છે અને આ દરમિયાન વીડિયો પણ બનાવી લે છે.
Surendranagar જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબની માર્ગદર્શન હેઠળ Surendranagar જિલ્લામાં શરીર સંબંધી ગુના ન બને અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ ઉપર લગામ લાગે તે માટે સૂચના આપવામાં આવેલ હતી. આ અંતર્ગત Surendranagar city B division police station વિસ્તારમાં જે એક ફરિયાદી બહેન રહે છે, તેઓ અપરિણિત છે, લગ્ન નથી કરેલા અને તેમના પિતા ગુજરી ગયેલા છે અને માતા વયોવૃદ્ધ છે. તેઓ છેલ્લા 40 જેટલા વર્ષથી એક મહંતની સેવા ચાકરી કરતા હતા. આથી આ જે મહંત જે છે તે તેમના ઘરે અવારનવાર આવતા રહેતા હતા. તો આ વખતે એક આરોપી જે છે હર્ષદ રમણભાઈ કોળી, આ જે આરોપી જે છે તેઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદી જે બહેન છે તેમના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી ફરિયાદી તથા જે સહાયક છે તેમનો ખોટી રીતે વીડિયો ઉતારી વીડિયો વાયરલ ન કરવા માટે કુલ છરી બતાવી કુલ 10 લાખ રૂપિયા જેટલી માગણી કરેલી હતી. અને આ માગણી માટે તેમણે ઘરમાં રહેલા કુલ રૂપિયા 2,45,000 રોકડા તથા ફરિયાદીના ઘરની નજીક આવેલી બેંક ઓફ ઇન્ડિયાની એક બ્રાન્ચમાંથી એફડી તોડાવીને કુલ 7 લાખ રૂપિયાની માંગણી કરી, કુલ 7 લાખ રૂપિયા એમ ટોટલ કુલ 9 લાખ રૂપિયા, 9,45,000 રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલ હતા. આથી આ કામના જે આરોપીઓ છે કુલ 5 જેટલા આરોપીઓ વિરુદ્ધ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ જે છે આરોપીના નામ આ અનુસાર છે. પ્રથમ આરોપી જે છે હર્ષદભાઈ રમણભાઈ સારલા, બીજા આરોપી છે વિરમભાઈ કાળુભાઈ સારલા, રોહિતભાઈ ઉર્ફે ભાણો ચકાભાઈ કોરડિયા, રવિભાઈ રાજુભાઈ જિંજુવાડિયા, શૈલેષભાઈ ઉર્ફે શક્તિ રમેશભાઈ અગરા. આ કુલ 5 આરોપીઓ જે છે એ 5 આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને ધોરણસર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે. ઉપરાંત જે પણ 9,45,000 રૂપિયા બળજબરીથી કઢાવી લેવામાં આવેલ હતા તેને પરત લેવામાં આવેલ છે.
આ ટોળકીએ મહિલાનો વીડિયો બનાવ્યા બાદ ઘરમાં રહેલા 2 લાખ રોકડ પડાવી લીધા હતા. ત્યારબાદ મહિલાની એફડી તોડાવીને કુલ 9.45 લાખ બળજબરીથી પડાવી લેવામાં આવ્યા. આ મામલે કુલ 5 લોકો સામે સુરેન્દ્રનગર સિટી બી ડિવિઝનમાં પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો અને આ મામલે મહિલા પાસેથી જે રકમ પડાવી લેવામાં આવી હતી તે પોલીસે રિકવર પણ કરી લીધી છે અને આ મામલે 5 લોકોને જેલના હવાલે કર્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.